સાબરકાંઠાની સાબરડેરી સામે પશુપાલકોનો કાળો રોષ ફાટ્યો. ભાવ વધારા માટે માંગ કરતી ટોળાએ આજે ડેરી પર ઉગ્ર આંદોલન કર્યું. આંદોલનકારીઓ એટલા ઉશ્કેરાયા કે ડેરીના મુખ્ય અને પાછળના બંને ગેટ તોડી નાખ્યા. પથ્થરમારાની ઘટનાઓમાં ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા પોલીસને ટીયરગેસના શેલ છોડવા પડ્યા. ટોળાએ ડેરીના CCTV કેમેરા તોડી નાખ્યા અને પોલીસના વાહનોને પણ નહીં છોડ્યા. સ્પષ્ટ હતો રોષ અને ગભરાટનો માહોલ. સ્થિતિ એટલી ઉગ્ર બની કે સમગ્ર વિસ્તાર ભાગમભાગ અને તણાવના માહોલ હેઠળ આવી ગયો. અહીંયા મુદ્દો છે ભાવ વધારો, પણ પછાત વિસ્તારોના આ પ્રશ્નો જ્યારે સમયસર ન ઉકેલાય ત્યારે ઉગ્ર સ્વરૂપ લઈ લે છે, જેવો કે આજે સાબરકાંઠામાં જોવા મળ્યો. હવે જોવાનું રહે છે કે રાજ્ય સરકાર અને ડેરી સંચાલન પશુપાલકોની માંગણીઓને કેટલો ગંભીરતાપૂર્વક લે છે.